નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો શાળાકીય પ્રવૃત્તિ માટે કેલેન્ડર જાહેર. મિત્રો, શાળાકીય પ્રવૃત્તિ માટે કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષા 14થી 23 ઓક્ટોબરના રોજ યોજાશે અને 18 જાહેર રજાઓ તથા 6 સ્થાનિક રજાઓ રહેશે. મિત્રો, કેલેન્ડરમાં દિવાળી વેકેશન 21 દિવસનું 28 ઓક્ટોબરથી 17 નવેમ્બરનું રહેશે. દ્વિતીય સત્ર 135 દિવસનું 18 નવેમ્બરથી 4 મે સુધી રહેશે અને ઉનાળુ વેકેશન 35 દિવસનું રહેશે. ઉનાળુ વેકેશન 5 મેથી 8 જૂન સુધીનું રહેવાનું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મળશે સસ્તા ખાતરની ભેટ. મિત્રો, ખેડૂતોને સસ્તા ખાતરની ભેટ મળવાની છે. ખેતી ખર્ચમાં ઘટાડો કરવા કેન્દ્ર સરકાર નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. આ સાથે ખેડૂતોને 50% સુધી સસ્તું ખાતર મળશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ ટૂંક સમયમાં આ યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. મિત્રો, સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ તાજેતરમાં વર્ષ 2025ને આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ તરીકે જાહેર કર્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 5 દિવસ વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા પણ રહેલી છે, જેના કારણે માછીમારોને દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં સીએનજી ગેસના ભાવમાં થયો વધારો. મિત્રો, ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, ખાદ્ય તેલની સાથે સાથે અનેક જીવન જરૂરિયાતી વસ્તુઓના ભાવ વધી રહ્યા છે. ત્યારે આ વચ્ચે સીએનજીના ભાવમાં વધારો થયો છે. કંપનીએ સીધો જ 1 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. તેના લીધે સીએનજી વાહન ચાલકો પર મોટો બોજ પડશે. પહેલા મિત્રો, સીએનજીનો પ્રતિ કિલોનો ભાવ 74.26 રૂપિયા હતો, જે હવે વધીને 75.26 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આયુષ્યમાન યોજનાને લઈને મોટા સમાચાર. મિત્રો, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ 18મી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે મહત્વના સમાચાર આપ્યા હતા. ગુરુવારે તેમણે કહ્યું હતું કે આયુષ્યમાન યોજના હેઠળ 70 વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોને મફત સારવારનો લાભ આપવામાં આવશે. તેઓએ કહ્યું હતું કે નવી સરકારમાં અમે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને આયુષ્યમાનનો લાભ આપી રહ્યા છે. એટલું જ નહીં, સરકાર ખેડૂતો માટે સતત કામ કરી રહી છે. 20,000 કરોડ રૂપિયા ખેડૂતો માટે ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને આ નિર્ણયથી અમે ખેડૂતોને વધુ આત્મનિર્ભર બનાવ્યા છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઓગસ્ટમાં મોદી સરકાર પડી જશે. મિત્રો, બિહારના પૂર્વ સીએમ લાલુ યાદવે આજે આરજેડીના 28મા સ્થાપના દિવસ પર મોદી સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે અમે છેલ્લા 28 વર્ષમાં ઘણા ઉતાર ચઢાવ જોયા છે. આ સમયમાં પાર્ટી વધુ મજબૂત બની છે અને તેજસ્વીના નેતૃત્વમાં આગળ લડશે. પીએમ મોદીની સરકાર ખૂબ જ કમજોર છે અને આ સરકાર માત્ર ઓગસ્ટ મહિના સુધી જ ચાલશે. તમે બધા રહો, કારણ કે ચૂંટણી ગમે ત્યારે થઈ શકે છે. ઓગસ્ટ સુધીમાં મોદી સરકાર પડી જશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલપાથલ. મિત્રો, સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળ્યો છે, જ્યારે ચાંદી ફરી 90,000ને પાર થઈ ગઈ છે. સોનું 118 રૂપિયાની તેજી સાથે 72,485 રૂપિયા પ્રતિ 10 ગ્રામ જોવા મળ્યું છે, જ્યારે ચાંદી મિત્રો 550 રૂપિયાની તેજી સાથે 90,580 રૂપિયા પ્રતિ કિલો જોવા મળી છે, જે 90,030 પર ક્લોઝ થઈ હતી. મિત્રો, ibgrate.com ઉપર 999 પ્યોરિટીવાળા 10 ગ્રામ સોનું 209 રૂપિયા ઉછળીને 72,678 રૂપિયાના સ્તરે જોવા મળ્યું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતો રહે એલર્ટ. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. Pm kisan યોજનાનો 18મો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થીઓ 30મી જુલાઈ સુધીમાં બેંક ખાતાનું આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરવું પડશે, નહીંતર 2000 રૂપિયાનો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂત લાભાર્થીઓ બેંક ખાતામાં આધાર સીડિંગ ડીબીટી એનેબલ કરાવ્યું ન હોય તેમને 18મો હપ્તો ખાતામાં જમા થશે નહીં. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને મોટો ઝટકો. મિત્રો, ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે. નરેન્દ્ર મોદી અને તેમના રાસાયણ પ્રધાન મનસુખ માંડવિયાએ આખા દેશને ગેરમાર્ગે દોરતા દાવા કર્યો હોવાનો પર્દાફાશ કૃષિ વિજ્ઞાનીઓએ કર્યો છે. નેનો યુરિયાના ઉપયોગ પછી ઉત્પાદન અને પ્રોટીનમાં ઘટાડો થયો હોવાનું પંજાબ કૃષિ યુનિવર્સિટી જાહેર કર્યું છે. સંશોધકોએ શોધી કાઢ્યું છે કે નેનો યુરિયાના ઉપયોગથી ઘઉંની ઉપજમાં 21.6% અને ચોખાની ઉપજમાં 13%નો ઘટાડો થયો છે. 500 મિલીલીટર નેનો યુરિયા 50 કિલોની બેગના યુરિયાની બરોબર છે અને એ દાવો ખોટો સાબિત થયો છે. નેનો યુરિયા વાપરવાથી દેશના ખેડૂતોને અબજો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચારે કોર વિનાશ પથરાશે. મિત્રો, આઈએમડી મુજબ આજે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર, ગુજરાત રાજ્ય, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં અલગ અલગ સ્થળોએ વીજળી અને તીવ્ર પવન એટલે કે મિત્રો 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડાની સંભાવના છે. વિવિધ સ્થળોએ વીજળી પડવાની પણ શક્યતા છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 45 કિમીની ઝડપે પવન પણ ફૂંકાશે અને માછીમારોને આ વિસ્તારોમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને 10,000નો હપ્તો. મિત્રો, બજેટને લઈને નાણાપ્રધાન નિર્મલા સીતારામણે તેમની માંગણીઓ રજૂ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘથી માંડીને સ્વદેશી જાગરણ મંચ સુધીના લોકોએ તેમના મુદ્દાઓને બજેટમાં સમાવવાની માંગણીઓ પુનરુચ્ચાર કર્યો છે. ખેડૂત સંઘે કિસાન સન્માન નિધિ વાર્ષિક 10,000થી વધારીને 12,000 કરવાની માંગ કરી છે. આ ઉપરાંત ડીબીટી દ્વારા ખેડૂતોને ખાતર અને અન્ય પ્રકારની સબસિડી સીધી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશન કાર્ડને લઈને મોટા સમાચાર. મિત્રો, સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થાઓ અને રેશન કાર્ડ સંબંધિત સુધારા વધારા સહિતની જે કામગીરીઓ અને કાર્યવાહીઓ થઈ રહી છે એ બધી જ બાબતોનો ડેટાબેઝ માઇક્રોસોફ્ટના જે સર્વર પર સ્ટોર થયેલો છે તેનો સમયગાળો વધારી દેવામાં આવ્યો છે અને આના લીધે સર્વર હાલ સપોર્ટ કરતું નથી. સરકાર સર્વર માઇગ્રેટ કરી રહી છે અને આ ઉપરાંત ડેટાબેઝ મેન્ટેનન્સની કામગીરીઓ પણ હાથ ધરવામાં આવી છે. આ બંને કામગીરીઓના કારણે 3 જુલાઈથી 7 જુલાઈ સુધી સસ્તા અનાજની દુકાનો પર માલ વિતરણ સહિતની કોઈ જ કામગીરીઓ થઈ શકશે નહીં. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બાળકોના જન્મ પ્રમાણપત્ર અંગે મોટા સમાચાર. મિત્રો, બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, બાળકોના આધાર કાર્ડના આધારે પ્રમાણપત્રો માટે મહત્વનો નિર્ણય કરાયો છે. બાળકોના નામમાં ફેરફાર કરવા એફિડેવિટની જરૂર નહીં પડે. બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે અરજી મેળવવાની રહેશે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગનો નિર્ણય વાલીઓને રાહત આપનારો છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યના લાખો પેન્શનર્સ અને કર્મચારીઓ માટે ખુશખબર. મિત્રો, ગુજરાતમાં 9.44 લાખ પેન્શનર્સ અને કર્મચારીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે. સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો જાહેર કરાયો છે. આ લાભ 1/2024થી લાગુ પડવાનો છે. મિત્રો, 1 જાન્યુઆરીથી 30 જૂન 2024 સુધીની તફાવતની રકમ 3 હપ્તામાં પગાર સાથે ચૂકવાશે. સરકાર એરિયર્સ પેટે કુલ 1129.51 કરોડ રૂપિયા કર્મચારીઓને ચૂકવશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વીઆઈમાં રિચાર્જ કરાવવું મોંઘું. મિત્રો, બુધવારે એટલે કે 3 જુલાઈએ જીઓ અને એરટેલનું રિચાર્જ મોંઘા થયા બાદ વીઆઈ એટલે કે વોડાફોન આઈડિયાના ટેરિફ પણ મોંઘા થઈ ગયા છે. કંપનીએ 28 જૂને ટેરિફ દરમાં વધારો કરવાની જાહેરાત કરી હતી. નવા દરો 4 તારીખથી લાગુ થઈ ગયા છે. મિત્રો, કંપનીએ 179 રૂપિયાના પ્લાનને 199 રૂપિયાનો કર્યો છે, જેમાં યુઝર્સને 28 દિવસ માટે દરરોજ 1 જીબી ડેટા, અનલિમિટેડ કોલિંગ અને દરરોજ 100 એસએમએસ મળે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ધોરણ 10 પાસ માટે પોસ્ટમાં ભરતી. મિત્રો, તમે સરકારી નોકરી મેળવવા ઈચ્છતા હોય તો તમારા માટે પોસ્ટ વિભાગ તરફથી સારા સમાચાર છે. પોસ્ટ વિભાગમાં ગ્રામીણ પોસ્ટ સેવકની 30,000 જેટલી જગ્યાઓની ભરતી બહાર પડી છે. ઓનલાઈન અરજીની પ્રક્રિયા 15 જુલાઈથી શરૂ થવાની છે અને ગ્રામીણ પોસ્ટ સેવકની ભરતી ધોરણ 10ના મેરિટ આધારે થશે. અરજી ફી 100 રૂપિયા છે અને વધુ વિગતો તમે ઓફિશિયલ વેબસાઇટ indiapost.gov.in પર તપાસી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યના 39 આરટીઓ કચેરીઓમાં નવા ટેસ્ટ ટ્રેક આવશે. મિત્રો, 78 કરોડના ખર્ચે દરેક આરટીઓમાં એઆઈ અને વિડીયો એનાલિટિક ટેકનોલોજીવાળા ટ્રેક ઊભા કરાશે. વર્તમાન સેન્સર આધારિત સિસ્ટમ જર્જરિત હોવાના કારણે વિભાગ અને લોકો વચ્ચે સંઘર્ષ થઈ રહ્યો છે. તો લાખો ખેડૂતોને મળશે ફાયદો. મિત્રો, દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના બાદ હવે કેન્દ્ર સરકાર બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવા પાત્ર રહેવાની છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કિસાન પરિવહન યોજના 75,000ની સહાય. મિત્રો, ખેડૂતો માટે પણ સહાયની જાહેરાત કરી છે. જે ખેડૂતોએ માલવાહક વાહનની ખરીદી કરવી હોય એમને મિત્રો 75,000 રૂપિયાની સહાય મળશે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને 75,000 રૂપિયાની સુવિધા મળશે. આની સાથે મિત્રો અંદર કઈ રીતના લાભ મળવાનો છે તો જે ખેડૂતો નાના હશે, સીમાંત હશે, એસટી એસસી વર્ગની મહિલાઓ છે એમને 35% અથવા તો 75,000ની સહાય મળશે. અને જે ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો અન્ય ખેડૂત હોય તેમને 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોબાઈલ ફોન ખરીદવા 6000ની સહાય. મિત્રો, જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર તમને 6000 રૂપિયાની સહાય કરવાની છે. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, બંને કેસમાં સહાય મળવા પાત્ર થવાની છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસોમાં તમે કેટલી અરજી ક્યારે એપ્રુવલ થશે, ત્યાં તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર 6000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂતો ખાતેદાર હોવા જરૂરી છો. ઘરના દરેક સભ્યને આ સહાય મળવા પાત્ર રહેવાની છે. જો મિત્રો કોઈ ખેડૂત 13,000 રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો ખરીદી કિંમતના 40% અથવા તો બેમાંથી જે ઓછું હોય તે 5200 રૂપિયા અથવા તો 6000, બંનેમાંથી જે ઓછું હોય તે, એટલે કે 5200ની સહાય મળવા પાત્ર થશે.